જય માતાજી, કેમ છો મારું ગુજરાત મિત્રો? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે કાલે સવારે 3:30 વાગે ઉઠી અને 4 વાગે રણુજાથી નીકળી ગયા છે. તો અત્યારે આપણે હાલમાં 20-25 કિલોમીટર જેવું કાપી નાખેલું છે. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો, તો આ નદીમાં આપણે નાહ્યા છે. તો આ નદીમાં નાહીને હવે આપણે આગળ જવાનું છે. તો હવે 20 કિલોમીટર જેવું અંતર છે. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો અને તમારા ભાઈને સપોર્ટ, લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં જય આશાપુરામાં જરૂરથી લખજો. તો મારા ગુજરાતના તમામ ભાઈઓને જણાવવાનું કે તમે કયા કયા ગામથી વિડીયો જુઓ છો, તો કમેન્ટમાં જય આશાપુરા લખો. તો આપણે 10 દિવસ ડેલી બ્લોગ આવવાના જ છે. તો આજે આપણો બીજો દિવસ થઈ ગયો છે. તો આગળથી કંઈ નવા લોકેશન સાથે મળીએ. તો અહીંયાથી તમે વ્યૂ જોઈ શકો છો. તો આ નદી છે. માતાજી, કેમ છો? કઈ તો તમે કયા ગામથી આવો છો?
ગામથી.
તો તમે ભાઈ ભક્તો જોઈ રહ્યા છો કે ધ્રાફા ગામથી ભાઈ ભક્તો માં આશાપુરા દેશદેવી માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છે. તો ચાલો આપણે એમની પાસેથી બે શબ્દ માતાજી વિશે સાંભળીશું.
માતાજી આશાપુરાની દયાથી અમારા ઘરની સુખ શાંતિ હંમેશા જળવાઈ રહે છે અને અમારું શરીર તંદુરસ્ત રહે છે. ચાલો.
તો આપણે માતાજીને એક જ પ્રાર્થના કરીએ કે એમને ખૂબ સુખ શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ. જય માતાજી. જય માતાજી મિત્રો. તો પદયાત્રી જઈ રહ્યા છે આશાપુરા માતાના મઢ કચ્છ પદયાત્રા. જય માતાજી.
જય માતાજી.
ધ્રાફાથી માતાના મઢ પદયાત્રા.
પદયાત્રા. પદયાત્રા છે. ખૂબ સરસ રીતે હાલે છે બધાય. ખૂબ સરળથી બધા ચાલ્યા જાય છે. ખૂબ સરસ છે. માતાજીની દયા છે. 25 વર્ષથી સંઘ ચાલે છે. માતાજીની દયા છે. સંઘના પ્રમુખ મહિપાલસિંહ જાડેજા, સંજયસિંહ, હરપાલસિંહ ખૂબ સપોર્ટ કરે છે. ખૂબ વ્યવસ્થા છે સારી. માતાજી આવી નવી સેવા આપતા રહે એવી માતાજીને દયા. જય માતાજી.
જય માતાજી.
ગામ ધ્રાફા, જામજોધપુર તાલુકો, જામનગર જિલ્લો. આ અમારો સંઘ ધ્રાફાનો સંઘ આટલા છેલ્લા 25 વર્ષથી સંઘ જાળી છે, જાળવેલ છે. અને દર વર્ષે માતાના મઢે ચૈત્રી નોરતા અને આસો નોરતામાં, બંને નોરતામાં સંઘ નીકળે છે. બોલો શ્રી આશાપુરા માત કી જય.
જય માતાજી મિત્રો. તો અહીંયા નાથા બાપાની વાડી છે, ત્યાં આપણે આવેલા છે. તો અહીંયા દર્શન કરીને અહીંયા આપણા માટે ચા મૂકે છે, તો અહીંયાથી ચા પીને આગળ પ્રસ્થાન કરવાના છે. તો તમે જોઈ શકો છો. તો આપણા બધા મિત્રો પણ આવી ગયા છે ધીરે ધીરે. જય માતાજી ભાઈ. આપણા ભા જાડેજા. તો અહીંયા આરામ કરવાની સુવિધા છે, તો અહીંયાથી આપણે આરામ કરીશું. તો શ્રી નાથા બાપા સત્ય છે, તો અહીંયા તમને દર્શન કરાવીએ, તો દર્શન પણ જરૂરથી કરજો. તો ચાલો અહીંયાથી તમને દર્શન કરાવીશું. તો કમેન્ટમાં જય નાથા બાપા લખવાનું ભૂલતા નહીં. મિત્રો, અહીંયાથી તમારી મનની મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના કરીએ. તો આપણા મહારાજ છે જે ધ્રાફા ગામથી આવે છે, તમે પણ આવો અને દર્શનનો લાવો લેવાનું ભૂલતા નહીં. તો ચાલો અહીંનું લોકેશન બતાવીએ. તો અહીંયા ચકલા માટે પણ સુંદર મસ્ત મજાની જગ્યા છે, તો અહીંયાથી તમે ચકલાનો પણ કિલકિલાટ જોઈ શકો. તો અહીંયા તમને મનને એટલી શાંતિ મળશે કે ના પૂછો વાત. તો મિત્રો, અહીંયા આવીને દિલને બહુ સારું લાગે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, લોકેશન એકદમ મસ્ત મજાનું છે. ડ્રોલથી પાછળ રોડની ઉપર એફઝેડ આવે છે. તો આ આપણી ગાડી છે. તો અહીંયા આપણી આ ગાડી ઊભેલી છે, જે ધ્રાફાટી આપણી સાથે છે સંઘમાં.
માણે ઉંમર લાગે હેડ મારે.
જય માતાજી.
જય માતાજી.
કેમ છો? મજામાં?
મજા મજામાં.
ના, એવું કઈ નથી બાપા. અહીંયા તો માણસ કહે ને પૂન કર્યું હોય તો આડું આવે.
હા હા.
એવું દુકાન જ નથી વેચવાની.
હા.
દુકાન ઘણી થઈ ગઈ.
નવતરબેનમાં ગુણ કરે જ છે.
આવશે ચા વાળો આવશે.
ઓલો ખોયલું તું આમ જોયા
હા, ચા વાળો આવી પૂરી થઈ રહે.
એ ભૂલી જાય.
ચા વાળો આવશે તો પાણી રહી રહે, ઓલો આવશે તો પૂરી થઈ રહે.
આપણે ફોન કર્યો ઈ કરે ફેર નહીં.
તો નથી આવ્યો એમ કે
તો પણ તો ખુલાય છે.
મેં બોલ્યું
નહીં બંધ.
ઉતારપુર તો ગામે વાત ગયો હોય ને તો પણ ટાઈમે ઉઠે ને અમે વહેલા આવી જઈએ. ગામના ગામમાં પછી બે જણા ચા હાટુ થોડા ઉઠે, એ વળી કોફી વાળા હોય.
હા.
એ તો પછી ખાઈ લીધી, બીજી દવા ભૂલી ગયા.